ભારત માતા કી, ભારત માતા કી. તો આજરોજ આથા ડુંગરી જિલ્લા પંચાયત ની ગુજરાત જોડો જનસભામાં ઉપસ્થિત આપણા છોટાઉદેપુર જિલ્લાના જિલ્લા પ્રમુખ શ્રી રાધિકાબેન, છોટાઉદેપુરથી આવેલા મુકેશભાઈ, છોટાઉદેપુર જિલ્લાના ઉપપ્રમુખ રમણભાઈ, કવાંટ તાલુકાના પ્રમુખ નગરસિંહભાઈ તથા આજુબાજુથી આવેલા ભાઈઓ તથા બહેનો, દોસ્તો, અત્યાર સુધી આપણે ભાજપ અને કોંગ્રેસની સરકાર જોઈ. જ્યારે કોંગ્રેસની સરકાર હતી ત્યારે ભાજપ વાળા કહેતા હતા કે આ સરકારમાં એટલી બધી મોંઘવારી વધી ગઈ, કેન્દ્રમાંથી રૂપિયો આવે છે અને ગામડે આવતા આવતા પચીસ ટકા થઈ જાય છે. તો આપણે ચાલો વિચારીએ કે ચાલો આ સરકારને આપણે લાવીએ. આપણે એમની પાસે બહુ મોટી આશા હતી. ત્યારે અત્યારે આપણે જોઈએ કે લગભગ ત્રીસ બત્રીસ વર્ષથી ભાજપનું શાસન છે, તો આપણને જે આશા હતી એ બધી આશા ઠગારી નીકળી. તમે જુઓ, અત્યારે શિક્ષણની વાત કરીએ ત્યારે ગામડાઓમાં ગામડાઓમાં શિક્ષણ માટે વિદ્યાર્થીઓના બેસવા માટે પૂરતા ઓરડા નથી, શિક્ષકો નથી, અને ત્યાંથી ઉપરથી મોટી મોટી વાત થાય કે અમે આમ કરી દીધું, તેમ કરી દીધું. શિક્ષણ શિક્ષણ વેચી દીધું છે આ લોકો. કઈ રીતે? તો શિક્ષણ જે કોન્ટ્રાક્ટ પદ્ધતિ આપી અને ફી ભરીને, ઊંચું મોટી મોટી ફી ભરીને આ લોકો આપણે શિક્ષણ, તો એમાં આપણે શિક્ષણ આપી શકીએ? કેમ કે આપણું જીવન ધોરણ ચાલે એટલી તો આપણી આવક છે. આપણે ફી ભરીને છોકરાઓને શિક્ષણ આપી આવે અપાય એવી આપણી પોઝિશન નથી. ત્યારે તમે જુઓ, ગામડે ગામડે દરેક ગામમાં પ્રાથમિક શાળાઓ છે, પણ ત્યાં જે સુવિધા આપવી જોઈએ એ આપણને પૂરતા પ્રમાણમાં આપતા નહીં, અને એમના જ લાગતા વળગતાઓને સ્કૂલો ખોલીને મોટી મોટી ફી લઈને સ્કૂલો ચલાવે છે. એ રીતે આપણે જોઈએ ત્યારે દવાખાના બાબતમાં ઠેર ઠેર દવાખાના બાંધ્યા, પણ જે દવાખાનામાં જે સુવિધા આપણને મળવી જોઈએ એ મળતી નથી, પૂરતો સ્ટાફ મળતો નથી. મોટી મોટી વાતો થાય, મા કાર્ડ, પેલું કાર્ડ, ફલાણું કાર્ડ, ઢીકણું કાર્ડ, હા, આ આ કાર્ડમાં ત્રણ લાખનું દવાખાનું ફી, પાંચ લાખનું, મોટી મોટી વાતો થાય છે. તો ખરેખર તમારે લોકોને સુવિધા પાડવી હોય તો જે ગામડાઓમાં સરકારી દવાખાના બાંધેલા છે ત્યાં તમે સુવિધા પૂરી પૂરી આપો ને. પણ આ લોકોની એક સિસ્ટમ હોય છે કે મોટા મોટા જે દવાખાના બનાવેલા છે એ એમના વાળા દવાખાના હોય અને ત્યાં એમની ટકાવારી ચાલતી હોય. ખરેખર તમારે સુવિધા આપવી હોય તો ખરેખર બીમાર વ્યક્તિને હોસ્પિટલમાં લઈ જાય ત્યાં મફત સારવાર તૈયારમાં થઈ જવું જોઈએ. પણ ત્યારે આપણને જ્યારે દવાખાનામાં જઈએ ત્યારે આપણને પૂછવામાં કે પેલું કાર્ડ છે, ફલાણું કાર્ડ, ઢેકણું કાર્ડ. આપણને દાખલા કે મને એક્સિડન્ટ થયો તો હું કાર્ડ શોધવા જાઉં કે કોઈને દવાખાના દવાખાનામાં લઈ જાઉં ને, તો ત્યાં જાય એટલે આપણી પાસે કાર્ડ માંગે, આ લાવો તે લાવો, કાર્ડ કરાવે. એટલે આ લોકો આપણને છેતરવા સિવાય કઈ કરતા નહીં. ખેતીવાડીમાં તમે જુઓ કે આપણા ખેડૂતોને ઘણી બધી યોજનાઓ મારફતે આપણને એક લાલચ આપે કે પચાસ ટકા સબસિડી, ચાલીસ ટકા સબસિડી. તમે જુઓ કે પંપ હોય, ખાલી પંપ આવતો હોય બે હજાર અને એ પંપ કંપનીવાળા હાથે સેટિંગ કરી દે અને એ પંપની કિંમત પાંચ હજાર કરી દે અને આપણને કહે કે પચાસ ટકા સબસિડી. તો તમારે આપણે જે વસ્તુ ભરીએ છે એ આપણે જ પૈસામાં આપણને ગોળ ગોળ ગુમરાહ બનાવીને આ લોકો મોટો મોટો કોન્ટ્રાક્ટર કંપની હાથે સેટિંગ કરીને એમનું જ કરતા હોય છે. તો મારે આ તબક્કે તમને કહેવું છે કે આ સરકાર આપણને ગુમરાહ કરીને ખોટા ખોટા આશ્વાસનો આપીને ખોટું ખોટું કામ ભ્રષ્ટાચાર કરીને આપણને હેરાન કરી મૂકે છે. આમ જનતાને જુઓ તો પણ તમે જુઓ કે તાલુકામાં જાય, આ કાર્ડ પેલું કાર્ડ, કેવાયસી કરો, આધાર કાર્ડ અપડેટ કરો, રેશન કાર્ડમાં નામ સુધારો. અલા આધાર કાર્ડમાં પહેલા એવું હતું કે ઉપરના નામ પિતાનું, નીચે ફાધરનું નામ આવે. તો હમણાં નવી સિસ્ટમ પાછી કાઢી લોકો કે એક લાઈનમાં જોઈએ. તો એક લાઈનમાં કહેલો કરવાનો હતો તો કોઈ અમે કહ્યું છે. મારે કાલે મારા ખાલી એક જણા બેઠો હતો કે પહેલા કે બે લાઈનમાં છે એટલે એક લાઈનમાં જોઈએ, એટલે હવે તમારે જામ. અરે તમે બે લાઈન તે વખતે હું કરતા હતા, તે વખતે તમે કરી દેતા હતા, તો પણ એ લોકો કરેલા. એટલે કહેવાનો મતલબ આ લોકો ભૂલો કરે, એ લોકો સિસ્ટમ કાઢે અને એનો ભોગ આપણને બનવાનો થાય. રેશન કાર્ડમાં નામ ખોટું હોય ત્યારે એ લોકો જ ખોટું ચડાવે, આપણે થોડું રેશન કાર્ડમાં નામ ચડાવીએ. પણ એ ખોટું હોય સુધારવાનું હોય તો એ પાસે આપણે ઓટો ધક્કા ખાવાના, સ્ટેમ્પ કરાવવાનો, વકીલ પાસે જવાનું, સોગંદનામું કરવાનું. ભૂલો તમે કરો અને આપણે આમ જનતાને આ ભોગવવાનો વારો આવે છે. પણ આમનું એક ધારું શાસન હોવાથી અત્યારે આપણું કોઈ બી સાંભળવા તૈયાર નહીં. તમે જુઓ કે ગામડામાં ઠેર ઠેર ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે, પણ કોઈ સાંભળવા તૈયાર નહીં. અને જે વ્યક્તિઓ બોલવા તૈયાર થાય છે એમને ખોટા ખોટા કેસો કરીને જેલમાં પૂરવામાં આવે છે. જ્યારે તમે જુઓ કે ચૈતર વસાવા સાહેબ અહીંયા ત્યાંથી છોટાઉદેપુરમાં આવીને નકલી કચેરી બહાર પાડી, તો અહીંના નેતાઓ શું કરે છે? ચૈતર વસાવા છે, ફેરકા તુરખેડાનો પેલી સભકા બેનનો કિસ્સો હોય કે ભાંડોદમાં જે ત્યારે ખેડૂત કપાસ વેચવા છે ત્યારે બાંધીને મારવા મારવામાં આવ્યો હતો. તો આવો કિસ્સો હોય, ગમે ત્યારે ચૈતર સાહેબને ખબર પડે કે આપણા ભાઈનું શોષણ થઈ રહ્યું છે કે ખોટું થાય છે, તો ત્યાંથી દોડીને અહીંયા સુધી આવે છે. તો આપણા આ આપણે ચૂંટીને મોકલા આ નેતાઓ શું કરે છે? તો તમને આ તબક્કે મેં કહું છું કે આપણે હવે એક પરિવર્તનની ઝુંબેશ ઉપાડવાની છે અને આપણે પરિવર્તન કરીને જંપવાનું છે. આ લોકો ખોટા ખોટા આપણને ભરમાવશે, ખોટા ખોટા પ્રલોભન આપશે. એમની પાસે સત્તા છે એટલે પોલીસનો, સ્ટાફનો, મામલતદાર સાહેબનો કે તલાટીઓનો બધાનો જ ઉપયોગ કરીને એ આપણને હેરાન કરી મૂકે છે. પણ મિત્રો, આ તબક્કે તમને કહું છું કે આપણે એ લોકો આપણને હેરાન કરે છે, પણ એમનો જવાબ આપણે આપવાનો છે અને એ જવાબ આપવાની ચાવી બી આપણી પાસે છે. ભલે એ લોકોએ સત્તાનો ઉપયોગ કરતા હોય, પણ જ્યારે કોઈ બી નાની મોટી ચૂંટણી આવે ત્યારે એમના વિરુદ્ધ આપણે વોટ કરીને એમને સત્તામાંથી ફેંકી દેવાના છે. ત્યારે એમને ખબર પડશે કે આ અમે જે કરીએ છે એ ખોટું રહ્યું છે. એટલે આપ સૌને મારે એ જ કહેવું છે કે આપ સૌ જાગૃત બનો, ગામડે ગામડે ગલે ગલે જઈને કહો કે કઈ બી થઈ જાય પણ આપણે પરિવર્તન લાવવાનું છે. તો અસ્તુ, જય ભારત.